આપનો પરિચય?
કિશોરભાઈ વેલાણી.
આજે પીવાના પાણીમાં ગટરનું પાણી જે મળી ગયું છે, તો નગરપાલિકાએ રજૂઆત કરવામાં આવી હતી, એના વિશે જણાવશો?
આજે ગઢડા શહેરની અંદર ઘણા વિસ્તારની અંદર ગટરના પાણીનો પ્રશ્ન છે, ત્યારે હાલ સામાકાંઠા વિસ્તારની અંદર વોર્ડ નંબર સાતની અંદર અડતાળા રોડ ઉપર યોગીનગરની અંદર જે પાણી આવે છે, આ પાંચમો વારો છે. દર વખતે ગટરનું પાણી આવે છે, એટલે આજે પાણીના અભાવે લોકો હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર સાતના યોગીનગરના તમામ જે રહીશો છે તે આજે અમે સાથે મળી અને અહીંયા ચીફ ઓફિસરને ગઢડા નગરપાલિકામાં રજૂઆત કરી છે કે જે આ ગટરયુક્ત પાણી આવે છે તે તાત્કાલિક જોવડાવી અને બંધ કરવામાં આવે અને જે અનિયમિત વાળવા આવે છે તો તે રેગ્યુલર વાળવા આવે અને જે કચરાનો ઢગલા થયા છે તે તાત્કાલિક ત્યાં સાફ સફાઈ કરવામાં આવે. જે કંઈ અમારા પ્રશ્ન હતા તે હાલ અમે અત્યારે અહીંયા ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી છે અને આનું નિરાકરણ આઠ દિવસની અંદર લાવે અને આઠ દિવસની અંદર જો આ નિરાકરણ નહીં લાવવામાં આવે તો આ વિસ્તારના લોકો મહિલાઓ સાથે ગઢડા નગરપાલિકાની અંદર ઉગ્ર આંદોલન કરશે એવી આજે અમે અહીંયા રજૂઆત કરી છે.
આજે ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી તો ચીફ ઓફિસર દ્વારા શું જણાવવામાં આવ્યું હતું?
ચીફ ઓફિસરે અમને ખાલી ચાર દિવસનો સમય આપ્યો છે કે ચાર દિવસની અંદર તમારા જે સાફ સફાઈ થઈ જશે, જે ગટરનું પાણી ભળે છે તે ગટરનું પાણી અમે જોવડાવી અને તાત્કાલિક તમને સારું પાણી મળે એવી એને અમને ખાતરી આપી છે.